બનાસકાંઠા ખાતે આવેલ ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં આગના બનાવમાં ફરાર થયેલ માલિકને પોલીસે ગણતરીના કલાકોમાં દબોચી લીધા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. બનાસકાંઠાના ડીસામાં પર ફટાકડાની ફેક્ટરીમાં ભીષણ બ્લાસ્ટ અને આગના કારણે અનેક શ્રમિકો મોતને ઘાટ ઉતારી ગયા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર અઢાર શ્રમિકો બાદ વધુ ત્રણ શ્રમિકોના મૃતદેહ મળી આવતા મૃત્યુઆંક એકવીસ પર પહોંચ્યો છે. ફટાકડાની ફેક્ટરીમાં પ્રચંડ બ્લાસ્ટ થયા બાદ આગ ફેલાઈ હતી. બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે ગોડાઉન ધરાશાયી થઈ ગયું અને કામ કરી રહેલા શ્રમિકોના શરીરના ટુકડા થઈ ગયા હતા. ત્યારે આ ફેક્ટરીનો માલિક ફરાર થઈ ગયો હતો, જેને પોલીસે સાબરકાંઠા ઈડર મહારાણા પ્રતાપ સર્કલ નજીકથી મુખ્ય આરોપીને દબોચી લીધો છે. તેમજ વધુમાં માહિતી મળી રહી છે, દીકરો પકડાયો છે કિંતુ બાપ હજુ પણ ફરાર છે, તેમજ મૃત્યુઆંક હજુ પણ વધવાની આશંકા છે.